Hello guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધાય મજામાં હશો. તો જો દસ વાગી ગયા છે અને આપણે બધું કામ કરી નાહીને તૈયાર થઈ ગયા છીએ. આજે તો નાસ્તો પણ કરી લીધો છે,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમે મજામાં જ છે. હાલો જો ઉઠી ગયા છે, નાસ્તો પાણી થઈ ગયો છે, ભગવાનના દીવાબત્તી થઈ ગયા છે, બધું કામ થઈ ગયું છે. હવે બપોરની રસોઈની તૈયારી કરીએ. હું બનાવીએ એ હંધાઈને જે ભાવે એ એ પ્રમાણે રસોઈ ચાલુ કરીએ હવે.
બનાવવાનું છે. હા, જો આજે તો આપણે વહેલા નવરા થઈ ગયા છીએ. ના તો જો આપણે હાકરા ધોવા છે. જો બે મેન મમ્મીએ બે કાઢી નાખ્યા. જો અમારે બે ના કાળા કાળા થઈ ગયા છે ને, તો જો મસ્ત મજાના ઘરે ધોઈ નાખવા છે કા.
હા, હાકરા હારા તે ઓલા પલાળીને ધોઈ નાખ, બહાર જાવ એટલે સરસ થઈ ગયા હોય,
તો જો ઘેરે એવા ધોયે ને તો જો આ કેવા છે અત્યારે, હમણાં ધોવો એટલે એકદમ મસ્ત નવા લીધા હોય એવા થઈ જાય કા.
ઉજળે હોય એવા થઈ જાય.
તો અમે તો કઈ પ્રસંગ કે કઈ તહેવાર આવે ને તો હું તો ઘરે જ હાકરા ધોઈ નાખું, એવા મસ્ત નવા જેવા જ થઈ જાય.
ઓલી પા ઉજળે એવા ન હોય એવા થઈ જાય.
હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છીએ, કે આપણા વીડિયો જોતા હોય ને એકદમ મજામાં જ હોય. મિત્રો, વાગવામાં થઈ ગયા છે દસ અને બધા નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. અને જો અંજલી શું કરે છે?
અમે તો ક્યારનું નાઈ લીધું, તમે મોડું થઈ ગયું તમારે.
આપણે ભાઈ મોડું જ થઈ જાય, આપણે બધું કામ એડિટિંગ ને બધું હોય એટલે થોડુંક મોડું થઈ જાય.
તો જો મેં જો મેં હાકરા અને ચાંદીનું બધું ધોઈ નાખ્યું, કેવું નવા જેવું થઈ ગયું. જો તમને બતાવું તો જો આ મમ્મીના હાકરા છે અને મારા જો આ રહ્યા, જો રહ્યા, આ મારા છે. તો કેવા મસ્ત નવા જેવા થઈ ગયા એકદમ.
બહાર જવાનું છે તો હવે અંજલી જો તૈયારીમાં લાગી ગઈ છે ફૂલ.
જો પાસેથી બતાવું.
તો મિત્રો, વાગવામાં થઈ ગયા છે સવા અગિયાર અને મમ્મી રસોઈ કરે છે. તો મમ્મી, આ જમવાનું શું બનાવ્યું છે?
જમવાનું છે જો મગ ભાત અને ભીંડાનું કોરું મોરું શાક.
અહીંયા જો ભીંડો સુધારી રાખી દીધો છે, અહીંયા ભાત પલાળી રાખી દીધા છે.
હા, અને જો આ ભાત પલાળીને રાખ્યા છે અને આ મગ વઘાર નાખ્યા છે.
જોઈ લો, ગરમા ગરમ મગનું શાક થાય છે.
મગનું શાક અને ભીંડાનું કોરું મોરું શાક બનશે અને આ કેરીનું સલાડ
ભીંડા, અહીંયા કેરીનું સલાડ પણ જો કેરી પણ સુધારી લીધી છે.
અને રોટલી.
અને અંજલી ગઈ છે બ્યુટી પાર્લરમાં તૈયાર થવા, થોડીક બધું ટૂંકમાં કરવા માટે, ટૂંકમાં ફેશિયલ ને એવું બધું, કેમ કે બહાર જઈએ છીએ તો તૈયાર તો થવાના, આપણે તો એવું કંઈ હોય નહીં, કાં મમ્મી?
હા, છોકરીઓને શોખ હોય ને.
હા, જો મમ્મી રસોઈની તૈયારી કરે છે બધી.
હાલો તો બધા જો મગ ભાત ને એ ગઈ છે બ્યુટી પાર્લરમાં, એટલે આપણે રસોઈ કરી નાખીએ.
હા, આપણે મગનું શાક છે ને ફૂલ ફેવરિટ છે, કેમ કે આપણે અઠવાડિયામાં બે વાર તો મારે મગનું શાક હોય જ અમારા ઘરમાં. મમ્મીને ને અંજલીને ઓછું ભાવે, એટલે એના માટે એ સાઈડમાં ભીંડો ને એવું બધું કોરો મોરો કરતા હોય.
એટલે ભીંડો કોરો મોરો કરી નાખશે.
આપણે મગનું શાક ભાવે, તો જો મગનું શાક આપણા માટે થાય છે. અહીંયા ભાત રાખ્યા છે. હાલો જો બધું આવું કંઈક છે, મમ્મી રસોઈ કરે છે. મિત્રો, વાગવામાં થઈ ગયા છે સાડા બાર અને બધા જમવા માટે બેસી ગયા છે. તો આજે જમવામાં શું મેનુ છે અંજલી?
જમવામાં તો જો ભીંડાનું શાક છે, પછી મગનું શાક છે, દહીં, કેરી, ડુંગળી ને મેં જો ચટણી નાખીને દહીં કર્યું લસણ વાળું.
હા,
દહીં તીખારીની જેમ કા?
મજા આવે.
તો હાલો જમવા માટે બેસી ગયા છે, તો હાલો તમે પણ બધા જમવા.
આજે વહેલા બેસી ગયા છે, ભૂખ લાગી છે.
હા, ભૂખ લાગી તો થોડાક બધા વહેલા બેસી ગયા છે. તે નાસ્તો સવારમાં કંઈ ન કરે, ફ્રૂટ ને એવું ખાધું તો જેથી ભૂખ વધુ લાગે કા.
તો જો રોંઢાના ચાર વાગી ગયા છે અને ચા પીને તૈયાર થઈ ગયા છે. તો જો આજે ગામમાં જવાનું છે થોડીક શોપિંગ કરવા. કા મમ્મી?
હા, હાલો બજારમાં ખરીદી કરી આવીએ થોડીક, જવું છે બહાર.
હું ને મમ્મી તૈયાર થઈ ગયા છે. ભાઈ જો હજી તૈયાર થાય છે ને બહાર રિક્ષા પણ આવી ગઈ છે. આપણે રિક્ષા બોલાવી લીધી છે ઘરે. હાલો બહાર જવાનું છે ને એટલે આજે થોડીક શોપિંગ થઈ જાય.
મિત્રો, વાગવામાં થઈ ગયા છે પોણા છ અને અમે બધા ગામમાં ગયા હતા, તો ગામમાં બધી શોપિંગ કરીને આવી ગયા છીએ ઘરે. તો જો બધી અંજલી હે ને આ બધી થેલીમાંથી ખોલીને બેસી ગઈ છે, બધું જોઈ લ્યો, આટલું બધું લઈ આવ્યા છીએ.
ફટાફટ ગામમાંથી આવી ગયા તો જો ફટાફટ બધું લેવાઈ ગયું ને એટલી બધી કઈ મજા ન આવી કઈ લેવાની. તો જો આપણે આ બધું ખાવા પીવાની જ વસ્તુ લેવાની હતી ને બાકી હજી જો અમુક વસ્તુ મળી નથી ને એટલે એ મમ્મી પાછા માર્કેટે લેવા ગયા છે.
તો જો હા,
આપણે બહાર જવું ને અહીંયા અડધું ક્યાંક લઈ જવાનું છે ને એટલે એ મમ્મી માર્કેટે લેવા ગયા. તો જો સંતરા ને એવું બધું મસ્તીનું હતું ને તો એવું બધું આપણે ગામમાંથી લઈ લીધું છે.
તો જો બધું એવું લઈ આવ્યા છે, ફ્રૂટ સંતરા લઈ આવ્યા છે, પછી બોર છે, એ કેરી છે.
ચણિયા બોરે જો અત્યારે કેવા સરસ આ મોટા મોટા.
હા,
હજી હું સવારે જ વિચારતી હતી કે ચણિયા બોર આપણે સિઝનમાં એક જ વાર ખાધા છે, બાકી તો જો લીંબુ અને પછી આપણે બસમાં ખાવા હાટુ આ ઓલી ગોળી શું કહેવાય સંતરાની ને કેરી લઈ લીધી.
પછી બીજું હા
જો કેરી કેવી મસ્ત આવે છે, મોટી મોટી, હવે તો આવવા માંડી છે.
હા
ઈ ને આ આંબલી લીધી છે કાચી ખાટી નહીં. એવું બધું જો હવે નાની મોટી વસ્તુ લઈને આવી ગયા છીએ પાછા ગામમાંથી. અને જો આ ભૂંગળા લઈ આવ્યા છે ને તો આજે રાતના ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ કરવાનો છે. કા
હા, તો રાતના તો ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ છે, તો હાલો બધા ભૂંગળા બટેટા ખાવા. અને કોને કોને ભૂંગળા બટેટા પસંદ છે ને એ કોમેન્ટમાં જરૂર બતાવી દેજો.
ઘરના બટેટા ઝીણા ઝીણા
અને વીડિયો સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ, બટેટા ભૂંગળાની તૈયારી થાય છે અહીંયા. તો ક્યાં પડી ગઈ બટેટા ભૂંગળાની તૈયારી આપણી ભાઈ?
બટેટાને જો બટેટા આપણે બાફી નાખ્યા છે અને ભૂંગળા જો મેં તળીને રાખી દીધા છે મસ્ત મજાના.
જોઈ લો, આ ભૂંગળા થઈ ગયા છે ને આ અંજલી બટેટા બાફે છે, બાફે છે હું છીલે છે.
બાફે છાલ ખોતરા ઉતારું એમ, છાલ ઉતારું એમ કહેવાય ને કા.
હા હા,
અને આ જો આપણા ઘરના બટેટા એ બાફી નાખ્યા જો મેં.
હાલો આપણે ઉપાડ્યા તો કુંડામાંથી જોઈ લો.
જો જો ચાખો કેવું મીઠું લાગે એ ખાવ તો
વાહ ભાઈ વાહ, કુંડાના મીઠા જ હોય ને આપણે પાણી રોજ પાછા.
કેવું લાગે. મેં એક ખાધું, મને બહુ મજા આવી.
બહુ માં
બાફેલું નિમક નાખીને બાફા ને એટલે એકદમ મસ્તીના બફાઈ ગયા છે. તો
વાહ ભાઈ વાહ, હવે તો જલ્દી કરો એટલે ભૂખ લાગી જોરદાર.
તો જો જમવા બે તઈ વઘારવા છે એટલે ગરમા ગરમ મજા આવે ને જમવાની.
હા,
તો બાફીને રાખી દઈએ. તો આપણે મસાલા સિંગ તૈયાર થઈ ગઈ છે, બટેટા બફાઈ ગયા છે, ભૂંગળા તરાઈ ગયા છે, હવે ખાલી એક વઘારવાના જ બાકી છે.
તો મિત્રો વાગવામાં થઈ ગયા છે સાડા આઠ અને બધા જમવા માટે બેસી ગયા છે. તો આજ તો જમવાનું શું બનાવ્યું છે અંજલી?
જમવાનું ખબર તો છે, આપણે ભૂંગળા બટેટા જો આજે બનાવવાના હતા. મસ્ત બટેટા વઘારી નાખ્યા છે એકદમ તીખા તનમનતા.
જોઈ લો, લસણિયા બટેટા, ભૂંગળા,
ભૂંગળા તળી નાખ્યા છે અને પછી જો આ ડુંગળી ઉપરથી થોડી થોડી આમ નાખવાની,
મસાલા સિંગ છે,
અને મીઠી ચટણી.
મસાલા સિંગ, મીઠી ચટણી બનાવી છે.
પછી આ મીઠી ચટણી, છાશ. તો હાલો બધા ભૂંગળા બટેટા ખાવા.
ભૂંગળા પર થોડીક મીઠી ચટણી ને પછી આ સિંગ ને આ ડુંગળી એવી રીતે નાખીને પછી ભૂંગળું બોરીને પછી ખાવાની મજા કંઈક અલગ જ છે. તો ભાઈના મોઢામાં પાણી આવે છે ક્યારના ડીશ જોઈને.
વાહ ભાઈ વાહ. હાલો તો બધા ભૂંગળા બટેટા ખાવા અને કોને કોને પસંદ છે ને અમારી જે ભૂંગળા બટેટા એ કોમેન્ટમાં બતાવી દેજો. તો મિત્રો વાગવામાં થઈ ગયા છે દસ અને આપણે મસ્ત મજાના ભૂંગળા બટેટા ખાઈને એકદમ નવરા થઈ ગયા છીએ. તો એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બન્યા હતા ભૂંગળા બટેટા. કાંઈ નહીં, બહુ વધુ ખવાઈ ગયા, થોડાક ખાવા જગ્યાએ વધુ ખવાઈ ગયા. કાંઈ
મસ્ત બન્યા હતા એકદમ ટેસ્ટી. તો જો બહારના ખાઈએ ને તો એટલી મજા ન આવે, ઘરનું ગમે પણ બનાવો ને તો એકદમ મસ્ત જ બને. બહાર કરતા તો સો ટકા સારું જ બને.
બહુ જ બહુ જ મસ્ત બને, બહુ જ
અને તો આજે તો ભૂંગળા બટેટા મસ્ત બન્યા હતા, તો જો જમવાની તો મજા આવી ગઈ.
મજા આવી ગઈ. તો જો આજનો વ્લોગ તો કંઈક આવો રહ્યો, આજનો દિવસ પણ કંઈક આવો રહ્યો.
હા, અને હવે ઉનાળો આવી ગયો એટલે છાશ પીવાની મજા આવી જાય, કેમ કે શિયાળામાં તો છાશ ઓછી પીતા હોય, તો હવે ઉનાળો આવી ગયો એટલે હવે તો છાશ ઉપડશે વધારે કા.
હમ
તો મેં તો આજે ત્રણ ગ્લાસ છાશ પી લીધી.
તો આજનો દિવસ તો કંઈક આવો રહ્યો. તો આપણે આજનો વ્લોગનો એન્ડ અહીંયા લઈએ છીએ.
હા,
જો અમને અમારા વ્લોગ તમને કેવા લાગે કોમેન્ટમાં બતાવી દેજો અને જો સારા લાગતા હોય, અને હા એક વાત બતાવી ભૂલાઈ ગઈ, ચારસો સબસ્ક્રાઈબર આપણી ચેનલમાં કમ્પ્લીટ થઈ ગયા છીએ.
આજે આપણે ચારસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે તો
તો બધા તમારા સપોર્ટના લીધે જ થયું છે જે થયું છે એ.
હા,
તો તમને બધાને thank you અને આવો જ આગળ સપોર્ટ કરતા રહેજો.
thank
તો મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય બાય.
ગુડ નાઇટ ને બાય બાય.